રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને મારી અમારી સાથે અન્ય બીજા ત્યાસી થી પંચ્યાસી જેટલા લોકો ઉપર ગંભીર કલમો લગાડી છે. પણ અમે ભાજપની આ ખોટી ફરિયાદોથી ડરતા નથી, એના ફરિયાદોથી ડરવાના નથી અને એટલા માટે આવતીકાલે સોળ તારીખે અમે ખેડૂતોના હિત માટે અને જે ત્યાં ખેડૂતો પકડાયા છે એને છોડા છોડાવવા માટે અમે અનશન ઉપર બેસવાના છે. અમને ખબર.
આ સાંભળ્યા તમે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામને. બોટાદમાં આમ આદમી પાર્ટી દ્વારા જે થોડાક સમય અગાઉ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને લઈને હવે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે અને પોલીસે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત પંચ્યાસી લોકો સામે એફઆઈઆર નોંધી છે અને જેમાં ગંભીર ગુનાઓની કલમો લગાડવામાં આવી છે. તો હવે આમ આદમી પાર્ટી નમતું જોખવાના મૂડમાં નથી અને હવે આવતીકાલે અમદાવાદના આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે રાજુ કરપડા અને પ્રવીણ રામ આમરણ ઉપવાસ શરૂ કરી દેશે અને હવે તેઓ રાજ્ય સરકારની સામે કડદા પ્રથાની વિરુદ્ધમાં લડી લેવાના મૂડમાં છે. તો આપ સાંભળો આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામનું શું કહેવું છે.
નમસ્કાર મિત્રો, બોટાદથી ખેડૂતોના હિત માટે રાજુભાઈની આગેવાનીમાં શરૂ થયેલી ખેડૂતોની આ લડાઈની અંદર જે ખેડૂત મહાપંચાયત હતી એમની અંદર હું પોતે પણ સમર્થન આપવા માટે ગયેલો. આ સમગ્ર લડાઈ ખેડૂતોનો અવાજ બનવા માટેની લડાઈ હતી, છતાં પણ રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને મારી અમારી સાથે અન્ય બીજા ત્યાસી થી પંચ્યાસી જેટલા લોકો ઉપર ગંભીર કલમો લગાડી છે. પણ અમે ભાજપની આ ખોટી ફરિયાદોથી ડરતા નથી, એના ફરિયાદોથી ડરવાના નથી અને એટલા માટે આવતીકાલે સોળ તારીખે અમે ખેડૂતોના હિત માટે અને જે ત્યાં ખેડૂતો પકડાયા છે એને છોડા છોડાવવા માટે અમે અનશન ઉપર બેસવાના છે. અમને ખબર છે કે પોલીસ અમને પકડીને લઈ જવાની છે, અમારે જેલમાં જવાનું છે, પણ એમાંથી એનાથી અમને એક ટકાનો પણ રંજ નથી. પણ અમે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ કરું છું કે રાજુભાઈ કરપડા અને હું અને અમારી સાથે બીજા ત્યાસી લોકો તમારા માટે એક જેલની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ જે ખેડૂતોની ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિને તમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો. સોશિયલ મીડિયામાં આ ખેડૂતોની લડાઈ જે છે એને ચાલુ રાખજો અને આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પણ આનો જડબાતોડ જવાબ આપજો. અને સાથે સાથે બીજી એક વાત આપને ઉમેરવા માંગુ છું કે થોડા દિવસથી ભાજપના અમુક લોકોએ એવું ચાલુ કર્યું છે કે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ ને એ બધા નીકળી ગયા. નીકળ્યા નથી. અમે એ મહાપંચાયતમાંથી નીકળ્યા નહોતા. ત્યાં પરિસ્થિતિ જે તંગ થઈ, પોલીસ પ્રશાસન અટકાયત કરવામાં કરવા માટે આવી, પોલીસ જે પરિસ્થિતિ તંગ થઈ અને જો રાજુભાઈ કરપડાની કે મારી ધરપકડ કે અટકાયત થઈ હોત તો કદાચ પરિસ્થિતિ આનાથી પણ વધારે ખરાબ ઊભી થઈ ગઈ હોત. અને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ અમને બંનેને પકડી પકડીને બહાર કાઢ્યા છે. અને એવું ભૂતકાળમાં જે હાર્દિક પટેલ વખતેના આંદોલનમાં ધરપકડના કારણે જે ઘટનાઓ બની એવી ઘટનાઓ ત્યાં એ ગામમાં ન બને એટલા માટે ત્યાંના સમજદાર ખેડૂતોએ એમને બંનેને બહાર કાઢ્યા. એટલે એ સમજદાર ખેડૂતો જે છે એમણે આ નિર્ણય લીધો હતો. એટલે ખોટી એવી અફવાઓ જે ફેલાવી રહ્યા છે એને પણ તમે પૂછજો કે ત્યાં કદાચ ધરપકડ કે અટકાયત થઈ ગઈ હોત અને કદાચ કાંઈ અઘટિત ઘટના બની ગઈ હોત તો શું ભાજપવાળાઓ તમે આજ કરાવવા માંગો છો? આ સૌથી મહત્વનો સવાલ છે. અને એનાથી પણ વિશેષ હું તમામ ખેડૂતોને કહું છું કે આ લડાઈની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે સાથ અને સમર્થન આપજો. આભાર. આપનો Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
વાત કરીએ બોટાદ કિસાન મહાપંચાયતની, તો જ્યાં થોડાક સમય અગાઉ કડદા પ્રથાની વિરુદ્ધમાં રાજુ કરપડા અને પ્રવીણ રામના નેતૃત્વમાં આ કિસાન મહાપંચાયતનું આયોજન થયું હતું. પોલીસ પોલીસની મંજૂરી નહોતી લેવામાં આવી. મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ઉમટી પડ્યા હતા અને પછી ત્યાં સ્થિતિ ગ્રાઉન્ડ પર વણસી ગઈ હતી અને પથ્થરબાજી કરવામાં આવતા પોલીસે હવે ત્યાં લાઠીચાર્જ કર્યો છે. ટીયર ગેસના ત્યાં શેલ પણ છોડવામાં આવ્યા હતા અને હવે બોટાદ કિસાન મહાપંચાયતના જે વિડીયો જે છે પોલીસના લાઠીચાર્જના તે નવા નવા વિડીયો હવે સામે આવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટી હવે આ જે મુદ્દાને જે છે તે રાજ્ય સ્તરે લઈ જવા માંગે છે અને આમ આદમી પાર્ટીએ હવે એક હેલ્પલાઇન નંબર પણ શરૂ કરી દીધો છે કે બોટાદ અને તેના સિવાયની જેટલી પણ અન્ય રાજ્યભરની ચારસો એપીએમસીઓમાં ખેડૂતોને જે પણ ફરિયાદ હોય તે આ હેલ્પલાઇન નંબર પર નોંધાવી શકે છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં પહોંચીને ત્યાં એક જે છે નવી લડાઈ શરૂ કરી શકે છે. આમ હવે બોટાદના કડદા પ્રથાની જે વિરુદ્ધમાં જે લડાઈ શરૂ થઈ હતી તે ક્યાંક ને ક્યાંક હવે આ વધારે આગળ વધી છે અને તે રાજ્યવ્યાપી આંદોલનમાં ફેરવાઈ શકે તેવી પણ હવે સંભાવના છે. તો આ બાબતે તમારું શું માનવું છે? રાજુ કરપડા અને પ્રવીણ રામ જે આવતીકાલે આમરણ ઉપવાસ શરૂ કરવા જઈ રહ્યા છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.